રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ યોજાયો. રાધનપુર ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, બનાસકાંઠાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને વાવરાણા ગજેન્દ્રસિંહ અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને નૌકાબેન પ્રજાપતિ, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને રાધનપુર માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સાહિત્યના મહાનુભાવોની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો. ભરત સથવારા, ન્યૂઝ નાઇન ગુજરાતી, પાટણ.
ગાયના ગૌમૂત્રમાંથી ઘણી બધી ખેત ઉપયોગી વસ્તુ બનાવી શકાય છે. અમારી ડેરી અને સાથે જોડાયેલી સંસ્થાઓએ જે આરએનડી કર્યું છે, એના ઉપરથી જેમાં મોટા પ્રમાણમાં નાઇટ્રોજન, પોટાશ સહિતની વસ્તુ અંદર રહેલી છે, તો ખનિજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે. તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે. હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે, હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે, એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો છે.
આજના આ સત્કાર સમારંભમાં જે અમારું સન્માન કર્યું છે, વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સન્માન છે અમારું સન્માન નહીં, પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે, આજે સહકારિતા તરફથી જે રાખવામાં આવ્યું છે. અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે, એમાં શંકરભાઈ સાહેબે જે હાલ આપણે વાત કરી, સહકારિતાથી ખૂબ કામ કરી શકાય છે, એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારિતા હિસાબે, સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું. અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે, સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું. એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય એ અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનું ભલું થાય, બનાસ બેંક આપણી બેંક સૌનું, આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને થાપણદારોને, ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોર્ડ ડિરેક્ટરના માર્ગદર્શન નીચે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ.